તો અમદાવાદમાં સામાન્ય વરસાદમાં જ હાલ બેહાલ અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી. વરસાદી પાણીમાં AMTS બસ પણ ફસાઈ છે. તો સામાન્ય વરસાદમાં જ અમદાવાદની પરિસ્થિતિ, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે વરસાદી પાણીમાં એએમટીએસની બસ પણ ફસાઈ હતી, જેના કારણે પણ લોકોને હાલાકી ભોગવવી પડી. પ્રણવ જોડાય છે ફોન લાઈન પર. પ્રણવ, જે પ્રકારથી શરૂઆતી વરસાદમાં જ અમદાવાદના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે, શું વધુ અપડેટ, શું વધુ માહિતી?
અમદાવાદ શહેરમાં માત્ર 1 ઇંચ વરસાદ પડ્યો છે તેમ છતાં પણ અમદાવાદી બેહાલ બની ગયા છે, કારણ કે મહાનગરપાલિકાનું જે ભ્રષ્ટ તંત્ર છે તેના જ કારણે જે પ્રકારના પ્રી મોન્સૂન પ્લાન થતા હોય છે તે સંપૂર્ણ રીતે નિષ્ફળ રહ્યા છે. તે માત્ર 1 ઇંચના વરસાદે આજે સાબિત કરી બતાવ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન પ્લાન બને છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે અને તે માત્ર ગત મોડી રાતે જે 1 ઇંચ વરસાદ પડ્યો અમદાવાદ શહેરમાં તે તેની પોલ ખોલી રહ્યો છે. જે રીતે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે અમદાવાદ શહેરનું પરિવહન એટલે AMTS જે બસ સેવા છે તે પણ ખોરવાઈ હતી, કારણ કે અનેક જગ્યાએ AMTS બસો છે તે ફસાવાની ઘટનાઓ સામે આવી હતી. કેટલીક જગ્યાએ તો એએમટીએસની અંદર મુસાફરો પણ હતા અને એ સમયે મુસાફરોને ત્યાંથી બહાર કાઢવાની પણ ફરજ તંત્રને પડી હતી. એટલે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે અજીત મિલ ચાર રસ્તા છે ત્યાં જ આ એએમટીએસના જે દ્રશ્યો છે, જે AMTS આખી પાણીમાં ગરકાવ થઈ હતી, તેના કારણે AMTS બસ બંધ પણ પડી હતી. આમ અનેક એવા વિસ્તારો હતા જ્યાં આ પ્રકારની એએમટીએસની ફરિયાદો કંટ્રોલ રૂમને મળી છે કે AMTS સેવાઓ બંધ થઈ છે. એટલે આપ કલ્પના કરો કે મહાનગરપાલિકાનું પ્રી મોન્સૂન પ્લાન કેટલું એક્ટિવ હશે કે જે સામાન્ય વરસાદ થાય તેમ છતાં પણ અમદાવાદ શહેરના લોકો આજે બેહાલ બન્યા છે અને મહાનગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર છે તેના જ કારણે એ કહી શકાય કે આખે આખો જે પ્રી મોન્સૂન પ્લાન છે તે પાણીમાં ધોવાઈ ગયો છે.
બિલકુલ પ્રણવ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદમાં વહેલી સવારે વરસાદની રમઝટ બાદ શહેરના કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા છે. અજીત મિલ ચાર રસ્તાની આસપાસ પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. સવારના સમયમાં જ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરવો.